જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સોમવતી અમાસનું મહાત્મય, પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌપ્રથમ તો અમાસ હોય અને તે દિવસે જો સોમવાર આવતો હોય તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે અને મંગળવાર હોય અને અમાસ આવતી હોય તો તેને ભૌમ અમાવસ્યા કહેવામાં આવે છે. એક વર્ષમાં આપણે 12 અમાસ આવે છે, જ્યારે અધિક માસ હોય ત્યારે 13 અમાસ આવે છે અને આ તેરે તેર અમાસનું ખૂબ જ મહત્વ છે. સોમવતી અમાસનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાસની તિથિ તે પિતૃ દેવતાને સમર્પિત છે. 2024માં સોમવતી અમાસ 30 ડિસેમ્બર અને સોમવારના રોજ આવે છે. અત્યારે આપણે ધનુર્માસ ચાલી રહ્યું છે અને ધનુર્માસમાં જો સોમવતી અમાસ આવે તો તે ખૂબ જ શુભ ગણવામાં આવે છે. 12 વર્ષ પછી આ સંયોગ ભેગો થયો છે કે ધનુર્માસમાં સોમવતી અમાસનું વ્રત આવતું હોય. ધનુર્માસ તે દાન પુણ્ય અને જપ તપનો મહિનો છે. આ મહિનામાં જેટલા પણ વ્રતો આવે છે તે ખૂબ જ શુભ ગણવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શ્રી હરિની પૂજા કરવામાં આવે છે, પીપળાની પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિએ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું અને પીપળો તે બધા જ વૃક્ષોનો રાજા ગણવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે આપણે પીપળાની અવશ્ય પૂજા કરવી જોઈએ. આ દિવસે જો તમે પૂજા પીપળાની કરો તો તમારે સમજવાનું તમે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી છે. સોમવતી અમાસના દિવસે તમે જ્યારે પીપળાની પૂજા કરવા જાઓ ત્યારે તમારે 108 ફળ લેવાના અને આ પીપળાની તમારે 108 પ્રદક્ષિણા કરવી. આ પ્રદક્ષિણા પતી ગયા પછી તમે જે 108 ફળ લીધા હોય તમારે બ્રાહ્મણને દાનમાં આપી દેવા અને તમે હાથમાં સૂતર લઈ અને 108 પ્રદક્ષિણા કરી શકો છો. પીપળાની પૂજા કરવાથી આપણા પિતૃઓ શાંત થાય છે, તૃપ્ત થાય છે. આપણા પિતૃઓ આપણી પાસેથી કશું માંગતા નથી. આપણા પિતૃઓ તો ફક્ત એટલું જ માંગે છે કે આપણે તેમને ભૂલી નથી ગયા ને. અને આવી રીતે આપણને પૂજા કરતા જોઈએ અને આપણા પિતૃઓ શાંત થાય છે. તેમને એવું લાગે છે કે આપણે તેમને ભૂલી નથી ગયા, આપણે હજી પણ તેમને યાદ કરી રહ્યા છીએ. અને પીપળે જળ ચડાવવાથી આપણા પિતૃઓને તૃપ્તિ થાય છે. એટલે સોમવતી અમાસના દિવસે તમારે પીપળે જળ અવશ્ય ચડાવવું. જે સ્ત્રીના લગ્ન થઈ ગયા હોય તેને સોમવતી અમાસનું વ્રત અવશ્ય કરવું. આ દિવસે તેને શિવ પરિવારની આપણે પૂજા કરવાની છે. જે સ્ત્રીના લગ્ન થઈ ગયા હોય તે સોમવતી અમાસનું વ્રત કરે તો તેના પતિનું આયુષ્ય લાંબુ થાય છે.
હવે આપણે જાણીશું કે સોમવતી અમાસનું વ્રત કરવું કઈ રીતે, પૂજા કરવી કઈ રીતે. સૌપ્રથમ તો વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમથી પરવારે પોતાના ઈષ્ટદેવની પૂજા કરવી. પછી આપણે ભગવાન ભોળાનાથ કે ભગવાન શ્રીહરિનું મંદિર તમારા ઘરથી નજીક હોય તે મંદિરે તમારે જવું. આ દિવસે ભગવાન ભોળાનાથને જળ અવશ્ય ચડાવવું. જળ સિવાય તમે દૂધ, દહીં, મધ, સાકર, શેરડીનો રસ, ગોળવાળું મીઠું પાણી વગેરે તમે ચડાવી શકો છો. ભગવાન ભોળાનાથને જળ અભિષેક કર્યા પછી આપણે તેમની પૂજા કરવાની છે. તેમને ચંદનથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાના છે, પુષ્પ ચડાવવાના છે, પુષ્પનો હાર ચડાવવાનો છે. પછી આપણે મંદિરમાં બેઠા બેઠા ભગવાન ભોળાનાથના મંત્ર જાપ કરી શકીએ છીએ, ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરી શકીએ છીએ. પછી આપણે પીપળાની પૂજા કરવાની છે. સૌપ્રથમ આપણે આપણા કપાળ ઉપર તિલક કરવાનું છે, પીપળાને તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે અને તમારે આ દિવસે 108 પ્રદક્ષિણા કરવાની છે. જો તમારાથી 108 પ્રદક્ષિણા ન થાય તો તમે 5, 7, 9, 11, 21 એવી રીતે એકી સંખ્યામાં તમે પ્રદક્ષિણા કરી શકો છો. પ્રદક્ષિણા કરો ત્યારે તમારે સૂતરનો દોરો લેવો અથવા તો તમે જો 108 પ્રદક્ષિણા કરતા હોય તો તમારે 108 ફળ લેવાના. એક પ્રદક્ષિણા પૂરી થાય એટલે એક ફળ આપણે પીપળા આગળ મૂકી દેવું અને આ પ્રદક્ષિણા કરતાં કરતાં તમારે મંત્ર જાપ કરવાના છે. ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ પિતૃદેવતાય નમઃ, ઓમ નમઃ શિવાય વગેરે મંત્ર જાપ તમે કરી શકો છો. સોમવતી અમાસના દિવસે આપણે એકટાણું કરવાનું છે. આ એકટાણું તમે બપોરે પણ કરી શકો છો અને સાંજે પણ કરી શકો છો. પૂજા થઈ ગયા પછી આ દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે તમારી યથાશક્તિ પ્રમાણે તમે દાન દક્ષિણા કરી શકો છો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે તેની જરૂર હોય તે વસ્તુ આપી શકો છો, ભૂખ્યાને તમે ખવડાવી શકો છો. આ દિવસે આપણે બ્રાહ્મણને કાચું સીધું દેવાનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે તમારે બ્રાહ્મણને કાચું સીધું દેવું, એક જોડ કપડાં દેવા અને યોગ્ય દાન દક્ષિણા આપવી. પીપળાને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, પરંતુ તેને વૃક્ષોનો રાજા શા માટે કહેવામાં આવ્યો છે? આ પૃથ્વી પર ઘણા બધા વૃક્ષો છે, પરંતુ એક એવું વૃક્ષ નથી જે આપણને 24 કલાક ઓક્સિજન આપે. પીપળો અને તુલસી બે જ એવા વૃક્ષો છે જે આપણને 24 કલાક ઓક્સિજન આપે છે. બીજા બધા વૃક્ષો આપણને 12 કલાક એટલે કે દિવસ દરમિયાન જ ઓક્સિજન આપે છે, રાત્રે તે ઓક્સિજન નથી આપતા. જો તમારા ઘરના ફળિયામાં પીપળો હોય કે તમારી આજુબાજુ પીપળો હોય તો ક્યારે તમારે કાપવો ન જોઈએ. આને ખૂબ જ શુભ ગણવામાં આવે છે. જો આપણા ફળિયામાં પીપળો હોય તો તમારે સમજવાનું કે તમારા ફળિયામાં ભગવાન શ્રી હરિનો વાસ છે. સોમવતી અમાસના દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે બની શકે ત્યાં સુધી આ દિવસે તમારે ગંગા સ્નાન કરવું. ગંગાની ઉત્પત્તિ ક્યાંથી થઈ છે? તો ગંગાની ઉત્પત્તિ આપણે ભગવાન ભોળાનાથની જટામાંથી થઈ છે. એટલે તમે ગંગા સ્નાન કરો એટલે તમારે સમજવાનું કે તમે ભગવાન ભોળાનાથની પૂજા કરી છે.
અને જો તમારે ત્યાં જવું શક્ય ન હોય તો તમે જ્યારે નાહો ત્યારે તમારે જે પાણી હોય તેમાં તમારે ગંગાજળ થોડું રેડી દેવું અને આવી રીતે સ્નાન કરવાથી પણ આપણે ગંગા સ્નાન થઈ જાય છે, કારણ કે બધી વ્યક્તિ ત્યાં સોમવતી અમાસના દિવસે નથી જઈ શકતી. આ દિવસે જો તમે તમારા પિતૃઓ માટે કંઈ કરવા માંગતા હોય તો તે તમે કરી શકો છો. પિતૃઓ માટે તમે નાની પૂજા રાખી શકો છો અને જો એમની કોઈ અધૂરી ઈચ્છા હોય તો આ દિવસે તે અધૂરી ઈચ્છા તમે પૂર્ણ કરી શકો છો. તેમને કોઈ ભાવતી વસ્તુ હોય તો તે ભાવતી વસ્તુ તમે નાના નાના બાળકોને તમારા ઘરે બોલાવી અને જમાડી શકો છો. જો આ દિવસે શક્ય હોય તો કુટુંબના બધા જ વ્યક્તિઓને સાથે મળીને ખાવું. આવી રીતે સાથે મળી અને જમવાથી આપણા પિતૃઓ શાંત રહે છે. તેમને એવું થાય છે કે આપણા પછી આપણા કુટુંબીજનો હળીમળી અને રહે છે. સોમવતી અમાસનું વ્રત એવું છે કે એનું પુણ્ય તમે બીજા કોઈને અર્પિત કરી શકો છો. બીજા કોઈને આપણે આપણા વ્રતનું પુણ્યફળ અર્પિત કરીએ એટલે તેમને પણ સોમવતી અમાસનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે તમારે ઘરની સફાઈ અવશ્ય કરવી, એટલે તમે નાની મોટી સફાઈ કરી શકો છો. આજના દિવસે જો આપણે ઘરની સફાઈ કરીએ તો બધા જ ગ્રહો શાંત રહે છે. આ દિવસે આપણે ભગવાન ભોળાનાથના મંદિરમાં સાફ સફાઈ પણ કરી શકીએ છીએ, કારણ કે સોમવતી અમાસના દિવસે આપણે કોઈ પણ શિવાલયમાં જઈ અને સફાઈ કરીએ તો તેનું ખૂબ જ મહત્ત્વ છે અને તેનું અનેક ગણું પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે. જો તમે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા ઈચ્છતા હોય તો તમારે ગોળવાળું પાણી ભગવાન ભોળાનાથના શિવલિંગમાં અવશ્ય ચડાવવું. આવી રીતે ગોળવાળું પાણી ચડાવવાથી આપણા લગ્ન જીવનમાં મીઠાશ રહે છે. જો તમારા શત્રુઓ વધી ગયા હોય તો તમારે કાચું દૂધ લેવું અને તેમાં સફેદ તલ અથવા તો કાળા તલ નાખવા અને આ દૂધથી ભગવાન ભોળાનાથને અભિષેક કરવો. આવી રીતે આ દૂધ ભગવાન ભોળાનાથને ચડાવવાથી આપણા શત્રુઓનો નાશ થાય છે. જો કોઈ વિદ્યાર્થી હોય અથવા તો કોઈ નોકરી કરતા હોય તો તેમને આગળ વધવું હોય તો શેરડીના રસથી તેમને અભિષેક કરવો. જો પૈસાની તંગી હોય તો પણ આપણે શેરડીના રસથી અભિષેક કરી શકીએ છીએ. તમે જ્યારે ભગવાન ભોળાનાથને અભિષેક કરતા હોય ત્યારે તમારે મનમાં ઓમ નમઃ શિવાય એવી રીતે મંત્ર જાપ કરવા. આ મંત્ર જાપ કરતાં કરતાં તમારે અભિષેક કરવાનો છે. હવે આપણે સોમવતી અમાસના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌપ્રથમ તો આપણે આ વ્રતની વિધિ જાણીશું. કોઈ પણ મહિનામાં જો અમાસના દિવસે સોમવાર આવતો હોય તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ વ્રત આપણે શ્રાવણ માસની અમાસે પણ કરી શકીએ છીએ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી મૌન રહી અને સ્નાન કરવું. ત્યારબાદ આપણે ગાયના ઘીનો દીવો કરી અને ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રીહરિની પૂજા કરવી. પછી આપણે 108 ફળ લઈ અને તે પીપળા સમક્ષ મૂકી અને 108 પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ તે ફળ આપણે બ્રાહ્મણને દાનમાં આપી દેવા. આ દિવસે આપણે એકટાણું કરવાનું છે અને સાંજે આપણે ઉપવાસ છોડવાનો છે. આ વ્રત કરવાથી સુખ, સંપત્તિ અને સંતતિ વધે છે.
આ વ્રત કરવાથી આપણને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે અને ઉત્તમમાં ઉત્તમ સંતતિ પ્રાપ્ત થાય છે. એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેમને 7 દીકરા અને એક દીકરી હતી. આ બ્રાહ્મણ તો ઘણો ધર્મનિષ્ઠ અને અતિથિને દેવ માનવાવાળો હતો. આ બ્રાહ્મણ તો રોજ કોઈને જમાડે ને પછી તે જમતો હતો. તેના સાતે દીકરાના લગ્ન થઈ ગયા હતા. આ વહુઓ પણ ખૂબ જ ધર્મનિષ્ઠ હતી અને વ્યવહારુ હતી. સાસુ સસરાની સેવા કરવાવાળી હતી. સાસુ સસરાની મર્યાદા હંમેશા જાળવતી હતી. તેમની દીકરીનું નામ હસુમતી હતી. આ હસુમતી તો ખૂબ જ રૂપાળી હતી અને જેટલું તેનું રૂપ હતું તેટલા તેનામાં ગુણ પણ હતા. તે રૂપવાન અને ગુણવાન હતી. એક વખત તેમને આંગણે એક મહાત્મા આવ્યા અને બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની દીકરી અને તેમની સાત વહુએ તો આ બ્રાહ્મણની આગતા સ્વાગતા કરી, તેમનો સરસ અતિથિ સત્કાર કર્યો અને આ બ્રાહ્મણને સરસ રસોઈ બનાવી અને તેમને જમાડ્યા. પછી તો બધા બેઠા હતા ત્યારે આ મહાત્માએ તેમની સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. જ્યારે તેમને બ્રાહ્મણની દીકરીને તો ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળી અને બ્રાહ્મણીને તો આશ્ચર્ય થયું અને તેમને હાથ જોડી અને તેમને કહ્યું કે તમે મારી સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી દીકરીને તમે ધર્મવતી ભવ એવા આશીર્વાદ શા માટે આપ્યા? એને તમે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ શા માટે ન આપ્યા? બ્રાહ્મણીની આ વાત સાંભળીને મહાત્માએ કહ્યું કે તમારી દીકરીના ભાગ્યમાં વૈવિધ્યપણું લખાયેલું છે. સપ્તપદીના સમયે તેના પતિનું મૃત્યુ થશે. જ્યારે તે લગ્નની પૂજા ચાલુ હશે ત્યારે તેના પતિનું અવસાન થશે. મહાત્માની આ વાત સાંભળી અને મા દીકરી તો અપાર દુઃખમાં ડૂબી ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો બે હાથ જોડી અને મહાત્માને કહ્યું કે આનું કોઈ નિવારણ તો હશે ને? કૃપા કરીને તમે મને આનું નિવારણ કહો. ત્યારે મહાત્મા બોલ્યા કે વિધિના લેખમાં જે લખેલું છે તે કોઈ પણ ટાળી નથી શકતું, પરંતુ જો તમે સિંહલદ્વીપમાં રહેતી મેના ધોબળને જો તમે લગ્ન સમયે હાજર રાખશો તો તેના પુણ્ય બળે તમારી દીકરીનું વૈવિધ્યપણું ટળશે. ત્યારબાદ તો આ મહાત્મા બધાને આશીર્વાદ આપી અને ચાલ્યા ગયા. પછી બધા પરિવારના સભ્યો વિચાર કરવા લાગ્યા કે પહાડો, જંગલો અને સમુદ્રને ઓળંગી અને સિંહલદ્વીપ જાય કોણ અને ત્યાં પહોંચવું કઈ રીતે? તેના 7 ભાઈઓ હતા, પરંતુ એકેય ભાઈ પોતાના જીવનું જોખમ લેવા તૈયાર ન હતા. ત્યારબાદ તો તેનો નાનો ભાઈ સુબળ બેનની સાથે જવા માટે તૈયાર થઈ ગયો. હસુમતી અને તેનો ભાઈ સુબળ તો સિંહલદ્વીપ જવા માટે નીકળ્યા. નીચે જંગલ અને પહાડને ઓળંગતા અને સતત પ્રભુના નામનું સ્મરણ કરતા કરતા સમુદ્ર કિનારે એક મોટા વૃક્ષ પાસે આવ્યા. આ વૃક્ષ ઉપર ગરુડના નાના નાના બચ્ચાઓ હતા. આ બચ્ચાઓને એક મોટો અજગર ખાવાની તૈયારી કરી રહ્યો હતો.
આ ભાઈ બહેને તો આ અજગરને મારી અને ભગાડી મૂક્યો. ત્યાં જ ગરુડ આવી પહોંચ્યો અને તેને બધી જ વિગત જાણી અને આ ગરુડે તો ભાઈ અને બહેનનો આભાર માન્યો અને ગરુડે કહ્યું કે જો તમારે મારી મદદની જરૂર હોય તો હું તમને અવશ્ય મદદ કરીશ. ત્યારે બંને ભાઈ બહેને કહ્યું કે અમે અહીં સુધી તો આવી ગયા છીએ, પરંતુ અમારે આગળ કઈ રીતે જવું? આ સમુદ્રને અમારે કઈ રીતે ઓળંગવો? ત્યારે ગરુડે કહ્યું કે તમે ચિંતા ન કરો, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને એક પલમાં આ સમુદ્ર ઓળંગાવી દઈશ. હું તમને સિંહલદ્વીપ અવશ્ય પહોંચાડી દઈશ. આ સાંભળી અને ભાઈ બહેન તો ખુશ થઈ ગયા અને ગરુડની પીઠ ઉપર બેસી ગયા. ગરુડ તો વીજળી વેગે ઉડ્યો અને થોડા જ સમયમાં તેને તો સમુદ્ર ઓળંગી અને ભાઈ બહેનને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. ભાઈ બહેને તો ગરુડનો આભાર માન્યો અને લોકોને પૂછતા પૂછતા તે મેના ધોબણના ઘરે પહોંચી ગયા. મેના ધોબણ તો પોતાના 7 દીકરા અને 7 વહુઓ સાથે 7 માળની હવેલીમાં રહેતી હતી. આ મેના ધોબણ તો ખૂબ જ સુખ અને ચેનથી રહેતી હતી. આ બંને ભાઈ બહેન તો તેમને ત્યાં નોકરીએ રહ્યા અને દિલથી તેમની સેવા ચાકરી કરવા લાગ્યા. આ બંને ભાઈ તો સવારે વહેલા ઉઠી અને આ મેના ધોબણનું આંગણું સાફ કરતા હતા અને ગાયના છાણથી તે આંગણું લેપતા હતા અને ફૂલોથી પછી તે રંગોળી બનાવતા હતા. મેના ધોબણને ખબર પડી કે મારું આંગણું રોજ આવી રીતે સરસ કોણ વાળી અને લીપે છે અને ફૂલોથી રંગોળી કોણ બનાવતું હશે. પછી તો એક દિવસ વહેલા ઉઠીને મેના ધોબણે તો જોયું કે મારું આ આંગણું તો આ બંને ભાઈ બહેન ચોખ્ખું કરતા હતા અને લીપી અને ફૂલોથી રંગોળી બનાવતા હતા. બંને ભાઈ બહેનની આવી સતત મહેનતથી મેના ધોબણ તો પ્રસન્ન થઈ ગઈ. આ બંને ભાઈ બહેને તો મેના ધોબણે અહીં આવવાનું કારણ પૂછ્યું. હસુમતીએ તો મેના ધોબણને બધી જ વાત કરી. ત્યારે મેના ધોબણે કહ્યું કે દીકરી, તું ગભરાઈશ નહીં, હું તારું દુઃખ અવશ્ય દૂર કરીશ. પછી તો મેના ધોબણ અને બંને ભાઈ બહેન પોતાને ઘરે જવા માટે નીકળ્યા. આ બંને ભાઈ બહેને તો મેના ધોબણની ઉડન દંડ ઉપર સવારી કરી અને આકાશ માર્ગે ઉડતા ઉડતા પળવારમાં તો આ પોતાને આંગણે ઉતરી ગયા. તરત જ સારો મૂર્તિઓ ગોતી અને હસુમતીના ઘડિયા લગ્ન લેવાયા. લગ્નની વિધિ ચાલુ હતી અને ચોથો ફેરો ફરતા જ તેના પતિના પ્રાણ નીકળી ગયા. બધે હાહાકાર મચી ગયો અને વાતાવરણમાં રોકકળ થવા લાગી. એ જ વખતે મેના ધોબણે તો પોતાના જમણા હાથમાં પાણી લીધું અને આ પાણીમાં તેને સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. આ પાણી તેને હસુમતીના મૃત પતિના શરીર ઉપર છાંટ્યું. પાણી છાંટતા જ તેનો પતિ તો આળસ મરડી અને બેઠો થયો. બધે આનંદ આનંદ છવાઈ ગયો.
ફેરા પતતા જ મેના ધોબણે તો વિદાય માંગી. બધાએ મેના ધોબણને રોકાઈ જવા માટે આગ્રહ કર્યો. ત્યારે મેના ધોબણે કહ્યું કે મેં અહીં વિધિના લેખમાં મેખ મારી છે, મેં કાળને મહાત કર્યો છે, એના પરિણામે અત્યારે મારા સાતે દીકરા મરણ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં જઉં તો મારા સાતે દીકરાઓનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આમ કહી અને મેના ધોબણ તો પોતાના ઉડનદંડ ઉપર સવાર થઈને આકાશ માર્ગે સડસડાટ પોતાના ઘરે આવી ગઈ. મેના ધોબણ તો પોતાના ઘરમાં પ્રવેશ કર્યો, જોયું તો તેને સાતે દીકરાના શબ પડ્યા હતા. મેના ધોબણે તો તરત જ સ્નાન કર્યું અને ભગવાનને આરાધવા લાગી અને પીપળાને ચારે ફરતે પ્રદક્ષિણા કરી. દર્ભની સળી લીધી અને આ સળીમાં તેને સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. મેના ધોબણે તો આ સળી પોતાના મૃત પુત્રોના શબમાં અડાડી. એવી આ સળી તેમના મૃત પુત્રોને સ્પર્શ કરી તરત જ તે બધા જીવિત થઈ ગયા. અહીં આપણે સોમવતી અમાસના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. હે પ્રભુ, તમે જેવા મેના ધોબણ અને હસુમતીને ફળ્યા એવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર બધાની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.